અત્યારે લગભગ રાત્રિના નવ વાગ્યાનો સમય થયો છે. સિંહણ અને તેના બચ્ચા છે તેનું રેસ્ક્યુ ઓપરેશન છેલ્લા છત્રીસ કલાકથી આ વિસ્તારની અંદર ચાલી રહ્યું છે. અમે અત્યારે ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના નવા ગામે છે. નવા ગામનો વાડી વિસ્તાર છે. અહીંયા માતૃશ્રી ફાર્મ હાઉસ છે, જ્યાં ગઈકાલે આ માદા સિંહણે હુમલો કર્યો હતો ખેતરની અંદર એક યુવાન પર. ત્યારબાદ વન વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. જોકે આ રેસ્ક્યુ હજી સુધી પૂરું નથી થયું. ગઈકાલ રાત આખી આ રેસ્ક્યુ ચાલ્યું હતું અને આજે ફરી એક વખત આ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. હું અહીંયાથી વન વિભાગની ગાડી બતાવવાના પ્રયાસ કરીશ. અંબુજા કોલોનીની અંદર આ સિંહણ અને તેના સિંહબાળો છે તે ઘૂસ્યા હતા, ત્યાં તેનું રેસ્ક્યુ કર્યું હતું અને ફરી એક વખત સિંહણ સાથે મુલાકાત છે સિંહબાળોની વન વિભાગે કરાવી હતી. થોડા દિવસ અગાઉ આ જ સિંહણ છે જે વડનગર વાડી વિસ્તારમાં તેના સિંહબાળ વિખૂટા પડ્યા હતા, તેની સાથે મુલાકાત કરાવી હતી. બે બે વખત આ સિંહબાળો વિખૂટા પડ્યા હતા અને ફરી એક વખત વન વિભાગ છે તે હવે અહીંયા પર માનવ હુમલો કર્યો છે, જેના કારણે આ સિંહણને કાબૂ કરવામાં આવી રહી છે. સિંહબાળ સાથે તેને પકડીને જંગલની અંદર લઈ જવાની કામગીરી તેજ કરવામાં આવી છે, પરંતુ આ સિંહણ છે તે વન વિભાગને હાથતાળી આપી રહી છે. આ તરફના હું દ્રશ્યો બતાવીશ. અહીંયા પર દેખાય છે બાઇક રાખવામાં આવી છે અને વન વિભાગની જે આ રેસ્ક્યુ ટીમની કાર છે તેને પણ આડી રસ્તાની અંદર રાખવામાં આવી છે, જેથી કરીને અહીંયાથી લોકોની અવરજવર ન થાય, કારણ કે આ સિંહણ છે તે લોકોની પાછળ દોડી રહી છે, જેના કારણે આ વિસ્તારમાં ખતરો તોળાઈ રહ્યો છે. ખાસ કરીને આ વિસ્તારના જે ખેડૂતો છે તે અત્યારે ભયભીત બન્યા છે જ્યારે પોતાની વાડીએ જવું અથવા તો કામ કરવું હોય ત્યારે, કારણ કે આ સિંહણ છે તેણે આ વિસ્તારની અંદર ધામા નાખ્યા છે અને આ ધામા નાખવાના કારણે આ તમામ વિસ્તારના ખેડૂતો છે તેની અંદર ફફડાટ જોવા મળી રહ્યો છે. અહીંયા પર અનેક લોકો બેઠા છે. વન વિભાગની જે અલગ અલગ ટીમો છે, અલગ અલગ કર્મચારીઓ છે, આ તમામ અત્યારે આ સિંહણને કાબૂ કરવા માટે અને પાંજરાની અંદર પૂરવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. મારી સાથે પ્રભાતસિંહ રાજપૂત છે. માતૃશ્રી ફાર્મ હાઉસ છે તેનું પાછળ, જેની અંદર આ સિંહણ છે તે છેલ્લા ઘણા દિવસથી વસવાટ કરી રહી છે અને ગઈકાલે આ સિંહણ પરમ દિવસે અંબુજાની કોલોનીમાં ઘૂસી હતી અને ત્યારબાદ ફરી એક વખત આ માતૃશ્રી ફાર્મ હાઉસમાં આવી છે. અહીંયા કઈ પ્રકારની ગતિવિધિ થઈ રહી છે પ્રભાતસિંહ પાસેથી જાણીએ, કારણ કે તે અહીંયાના ખેડૂત ખાતેદાર છે અને જે પિંજરાઓ ગોઠવવામાં આવ્યા છે, જે સિંહો માટેના દીપડાથી અલગ અને હટકે પિંજરું હોય છે, એ પિંજરા બતાવવાના અમે પ્રયાસ કરીશું, પરંતુ પહેલાં પ્રભાતસિંહ સાથે વાત કરીએ. પ્રભાતસિંહભાઈ, કેટલા દિવસથી આ જે સિંહો છે તે અહીંયા વસવાટ કરી રહ્યા છે, કઈ પ્રકારની અહીંયા પર પરિસ્થિતિ છે?
આ સિંહો કંઈ નહીં તો એક એકાદ વીકની આસપાસથી અહીંયા અહીંયાના વાડી વિસ્તારની અંદર ફરી રહ્યા છે અને જે માતુશ્રી ફાર્મ છે મારું એની અંદર વસવાટ કરે છે. છેલ્લા અઠવાડિયાથી અંદર તેનું નિવાસસ્થાન એ જ બનાવી રાખ્યું છે અને પોતે ત્યાં પાણીની બધી સગવડતાઓ છે, એના કારણે તે પોતાનું સ્થળ છોડતું નથી અને એની સાથે બચ્ચા હોવાને કારણે તે પોતાની જે જે એરિયા છે એ મૂકતું નથી અને બચ્ચા જ્યાં સુધી એમની આસપાસ રહે છે ત્યાં સુધી તે જો પોતે પોતે જો ડેન્જર ઝોનમાંથી એટલે વધારે છે, કારણ કે એની સાથે બચ્ચા છે. જો એને સારી રીતના પાંજરાની અંદર પૂરી અને યોગ્ય જગ્યાએ મૂકવામાં નહીં આવે તો વધુ પડતા ડેન્જર ઝોનની અંદર અત્યારે આ એરિયા બતાવી રહ્યા છે અને લોકો ઘણા લોકો ફાર્મ હાઉસની મુલાકાતે પણ આવતા હોય છે. બધાને મેં ચેતવણી આપી દીધી છે કે તમે લોકો અત્યારે કોઈ ફાર્મની મુલાકાતે ન આવતા, કારણ કે ખરેખર અહીંયા બહુ ભયજનક માહોલ એટલા માટે છે કે સિંહણ પોતે સિંહણ જે છે એ ડેન્જર માનવ ઉપર હુમલો કર્યો છે, એટલે હવે ખરેખર વધારે ખતરનાક બની ચૂકી છે.
સર, મારે એ જાણવું છે કે આ તમારી જે વાડી વિસ્તાર છે તો અહીંયાથી આવવાના અને જવાના રસ્તાઓ કેટલા છે, કેટલા રસ્તાઓ વન વિભાગે કોર્ડન કર્યા છે, મતલબ કે વન વિભાગના કેટલા કર્મચારીઓ છે જે અહીંયા પર ફેલાયેલા છે અને કઈ પ્રકારની અહીંયા પર કામગીરી થઈ રહી છે?
મહેનત તો છેલ્લા છેલ્લા અડતાલીસ કલાકથી મહેનત ચાલુ છે, પણ શું કહે કે તેનો જે લોકેશન છે લોકેશન અલગ અલગ બદલું બદલતું રહે છે. થોડી વાર માટે કોઈકના વાડની અંદર જાય છે, થોડી વાર માટે ફાર્મમાં આવે છે, એટલે લોકેશન અલગ અલગ બદલવાને લીધે તેનું પરફેક્શન નથી આવતું. એના કારણે વન વિભાગની ટ્રાય ફેલ જાય છે,
સર, ગઈકાલ રાત આખી અહીંયા પર રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું. મેં સાંભળ્યું છે કે ગઈકાલે આ સિંહણ છે તે પાંજરા સુધી પહોંચી હતી. શું થયું કે તેને કેપ્ચર ના કરી શકાણી?
કારણ કે એ લોકો શું કે વન વિભાગ દ્વારા બહુ ટ્રાય સારી રીતે ટ્રાય કરવામાં આવે છે કે પોતે પાંજરાની અંદર સિંહણ આવે અને પોતાનું રેસ્ક્યુ સારી રીતે થાય અને યોગ્ય જગ્યાએ મૂકવાનું, પરંતુ કંઈ ને કંઈ એક સિંહણ અંદર જાય અને પોતાનો શિકાર કરે છે અને ફરી પાછી બીજી સિંહણ બહાર બેઠીને જોવે છે, એટલે એને લીધે બધા જ પાંજરાની અંદર નથી આવતા.
મતલબ કાલ ગઈકાલે અમુક પાંજરાની અંદર આવ્યા હતા, પરંતુ તેને કેપ્ચર એટલા માટે ના કર્યા કે એક સાથે, મતલબ કે વિખૂટા ના પડે એટલા માટે. તો ક્યાં સુધી આ ઓપરેશન રાત્રે ચાલ્યું હતું, દિવસના ફરી વખત ક્યારે શરૂ કરવામાં આવ્યું?
ચારક વાગ્યા સુધી ઓપરેશન ચાલ્યું હતું, મતલબ રેસ્ક્યુ ઓપરેશન ચારક વાગ્યા સુધી કન્ટિન્યુ હતું, પરંતુ તેમને યોગ્ય સફળતા ન મળી અને સૌ પછી સવારથી ફરી પાછું તેના લોકેશનો ગોતવામાં આવ્યા અને ફરી પાછું ટ્રેક કરી અને અત્યારે ફરી ટ્રાય કરી રહ્યા છે. અને છેલ્લા અડતાલીસ કલાકથી અમે એટલે હાજરી આપી રહ્યા છે અહીંયા કે કોઈ જાનહાનિ ન થાય અને લોકોને કોઈ બીજી નુકસાની ન આવે એના માટે અમે ટાઈમ આપી અને યોગ્ય જગ્યાએ જંગલ ખાતા સાથે ઊભીને ખંભોથી ખંભો મિલાવીને મદદ કરી રહ્યા છે.
સર, અહીંયા પર જે વાડી વિસ્તારના લોકો છે, મતલબ કે ખેતરે કામ કરવું, પોતાના પશુને સાચવવા, આ લોકો કઈ રીતે અહીંયા પર પહોંચે છે, કેટલા વાગ્યાના અહીંયાથી નીકળી જાય છે, ખેતરની અંદર કામ કરવું હોય તો કઈ રીતે કરે છે?
અત્યારે આમ જોવા જઈએ તો ખેતરની અંદર કામ કરવા માટે લોકોને થોડો ભય તો છતાવતો જ હોય છે, કારણ કે ભય એટલા માટે કે એમના ઢોરને બધા બહાર હોય છે અને પશુપાલનનો ધંધો લઈને બેઠા હોય એટલે ટાઈમસર એમને દૂધનું ને બધું ના કરે તો એમના ઢોર પણ બીકને હિસાબે એમનો ધંધો પણ બગડે છે અને પ્લસ ખેતરમાં પણ કામ કરવામાં ડર લાગતો હોય છે એમને. એટલે જો આ ક્યાંય ને ક્યાંય હવે મને લાગે છે કે છેલ્લા બાર કલાકની અંદર આને રેસ્ક્યુ કરી અને એ પકડાઈ જવા જોઈએ એવી ચાલુ છે પ્રવૃત્તિઓ.
તો આ પ્રભાતસિંહ હતા જેમનું અહીંયા પર ફાર્મ હાઉસ છે. હું આ તરફના દ્રશ્યો બતાવીશ. આ મતલબ કે ખેતીવાડી વિસ્તાર છે, પરંતુ અવાવરું જગ્યા છે અને આ જોઈ શકાય છે જે નળ જાય છે, રસ્તો છે જવાનો, તો આવા અનેક રસ્તાઓ છે. અત્યારે વન વિભાગે આ તમામ રસ્તાઓને બંધ કરી દીધા. એક તરફ સિંહણને પાંજરા સુધી પહોંચાડવાની છે, બીજી તરફ જે લોકો ગામમાંથી અથવા તો અન્ય જગ્યાએથી આ તરફ આવી રહ્યા છે, આ તમામ લોકોને અહીંયા પર અટકાવવામાં આવી રહ્યા છે. વન વિભાગ માટે મુશ્કેલી એ છે કે આ માદા સિંહણ સાથે એક મોટો નરસિંહ છે, પાઠડો કહેવાય છે તેની ભાષામાં, અને આ સિવાયના અન્ય સિંહબાળો છે. તો તમામ જે ત્રણ સિંહબાળો છે, આ તમામ એકસાથે જ્યારે પાંજરાની અંદર ના આવે ત્યાં સુધી તેને કેપ્ચર કરવા મુશ્કેલ છે. આ સિવાય બીજી એક મુશ્કેલી એ છે કે આ જે માદા સિંહણ છે તે વિફરી છે. વિફરી છે મતલબ કે લોકો હોય કે વન વિભાગ હોય, તમામની સામે દોટ મૂકી રહી છે અને દોડી રહી છે, જેના કારણે જોખમ છે તે તોડાઈ રહ્યું છે. વન વિભાગની ટીમો અહીંયા પર સતત કામે લાગી છે, એટલા માટે કે અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, જંગલી પ્રાણીઓ અને લોકો વચ્ચેનું જે ઘર્ષણ છે તે વધી રહ્યું છે, જેમાં વન વિભાગ છે જે દીવાર બનીને અત્યારે ઊભું છે, પરંતુ આ સિંહણે વન વિભાગને હાથ તાળી આપી રહી છે અને તે વન વિભાગની પહોંચથી થોડી દૂર જતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ રેસ્ક્યુ ઓપરેશનને છત્રીસ કલાક વીતી ચૂક્યા છે અને અત્યારે પણ આ રેસ્ક્યુ અવિરત ચાલી રહ્યું છે. બે વખત આ સિંહણ સાથે તેના સિંહબાળ જે વિખૂટા પડ્યા હતા તેની મુલાકાત વન વિભાગે કરાવી છે, પરંતુ હવે વન વિભાગ માટે મોટી ચુનૌતી એ છે કે આખરે આ સિંહણને કઈ રીતે પાંજરાની અંદર કેદ કરવી. ધન્યવાદ.